વિજ્ઞાન જાથા નેતૃત્વ અને સંબંધિત વિવાદો પર સુરતમાં ફરી એક વખત તીવ્ર વિરોધ જોવા મળ્યો છે સુરત જિલ્લા એસપી કચેરી પાસે આજે મોટી સંખ્યામાં લોકોએ વિજ્ઞાન જાથાના વિરોધમાં લોકો ઉતર્યા હતા વિરોધ કરનારાઓએ જયંત પંડ્યા વિરુદ્ધ નારાબાજી કરી અને તેમના પોસ્ટરો સાથે વિરોધ પ્રદર્શિત કર્યો વિજ્ઞાન જાથા નેતૃત્વ અને સંબંધિત વિવાદો પર સુરતમાં ફરી એક વખત તીવ્ર વિરોધ જોવા મળ્યો સુરત જિલ્લા એસપી કચેરી પાસે આજે મોટી સંખ્યામાં લોકોએ વિજ્ઞાન જાથાના વિરોધમાં લોકો ઉતર્યા વિરોધ કરનારાઓએ જયંત પંડ્યા વિરુદ્ધ નારાબાજી કરી અને તેમના પોસ્ટરો સાથે વિરોધ પ્રદર્શિત કર્યો પ્રદર્શનમાં લોકોના હાથમાં એવા પ્લેડ કાર્ડ જોવા મળ્યા કે જેમાં લખવામાં આવ્યું હતું જયંત પંડ્યા સનાતન ધર્મનો દુશ્મન છે તેમજ વિજ્ઞાન જાથાના નામે નિર્દોષ લોકોને ફસાવવામાં આવે છે વિરોધકોએ આરોપ મૂક્યો કે જયંત પંડ્યા વિજ્ઞાન જાથાના નામે સમાજમાં ભ્રમ ફેલાવી રહ્યા છે અને સોશિયલ મીડિયા દ્વારા નિર્દોષ લોકોને બદનામ કરી રહ્યા છે મારું નામ ગોપાલ ઉર્ફે ઉમેશ કેશુભાઈ ઉસળ હું અત્યારે ડીવાયસપી સાહેબ ગ્રામ્યની કચેરી આવ્યો છું બરાબર અહીંયા હું અરજી દેવા આવ્યો છું જયંત પંડ્યા વિરુદ્ધની એણે મારી અટકાયત કરી હતી છવ્વીસ સાત બે હજાર પચીસ ના દિવસે કોઈ સાબિતી વગર કોઈ પુરા વગર કોઈ જાણ વગર મારી અટકાયત કરી હતી અને મારી ઉપર આરોપ મૂક્યા છે કે ભાઈ તમે ગામ લોકો પાસેથી બે હજારથી લઈને પચાસ હજાર સુધીના પૈસા પડાવો છો સ્મશાનમાં જઈને વિધિ કરો છો અને તમે મેલવિદ્યા કરો છો તો હું એના પુરાવા માગું છું કે આ આરોપ જે મારી ઉપર જે મૂકાય તદ્દન ખોટા છે શું માતાજીની ખોડિયારમાંની ભક્તિ કરવી ગુનો છે જો આ સનાતન ધરમ માં રહી ને ભગવાન ની ભક્તિ કરવી ગુનો છે ભારત દેશ છે સનાતન ધર્મનો દેશ છે તો આ સનાતન જયંત પંડ્યા વિજ્ઞાન જાથા પ્રમુખ છે હું પૂનમ રજલાલ જસાણી હું મારા સાસરિયાના ત્રાસથી અને મારા માવતરે સપોર્ટ ના આપ્યો એટલે હું ઘર છોડીને આવતી રહી છું અને ઘર છોડું ત્યારે મેં કીધું હતું કે હું કોઈ સંસ્થામાં રહું છું સંસ્થાનું બાનું એટલે આપ્યું હતું કે મને પાછળથી કોઈ હેરાન ના કરે મને અને મારી બંને દીકરીઓને અને હું અહીંયા ઓપેરા પ્રિન્સમાં રહું છું અને મારી છોકરીઓનું એ બરોડા હતું તો લેવા જવા માટે મેં મારા પાડોશી ગોપાલભાઈને વાત કરી ગોપાલભાઈએ મને પાડોશીના નાતે એક ભાઈના રીતે મને હેલ્પ કરેલી છે અને શર્ટ લેવામાં અને મારા સાસરીયા પક્ષના ગોપાલભાઈ ઉપર જે આરોપ નાખે છે એ ખોટા છે એને હું રહેવા આવી ત્યાર પછી ગોપાલભાઈને ઓળખું છું એની પહેલાં ગોપાલભાઈ મને ઓળખતા ન હતા ત્યાર પછી છવ્વીસ તારીખે મારા હસબન્ડ અને મારા જેઠ જયંત પંડ્યા બધા વીસ પચીસ જણા મારી ઘરે આવેલા અને મને માનસિક રીતે એટલી ટોર્ચર કરેલી અને મારા જોઈ અને મારી બંને દીકરીઓ પણ ગભરાઈ ગઈ હતી અને ડરી ગઈ હતી અને શારીરિક ત્રાસ મારા હસબન્ડ આપતા એ મારી દીકરીઓને યાદ આવી ગયું હતું અને ત્યાર પછી ઉપરના માળે કે મારા ગોપાલભાઈ રે છે ત્યાં ગયા હતા મારા હું ઘર છોડવા બાબતમાં ગોપાલભાઈનો કોઈ હાથ નથી છતાં પણ એમને આમાં લે છે તો ઈ મને નિર્દોષ સાબિત જોઈએ